કે જે મીડિયમ વર્ગ જે થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે તો એ આરામથી આની અંદર આવી શકે અને ઉપરાંત એને ગવર્મેન્ટ તરફથી પ્રોજેક્ટ લોન પણ મળે છે આની અંદર.
અત્યારે કોઈ ખેડૂત છે એમને જો બિયારણની ખરીદી કરવી હોય તો એની માટે ખરેખર એની ખરીદી ક્યાંથી કરવી જોઈએ અને અત્યારે વર્તમાન બજારમાં એમનો બિયારણનો શું ભાવ છે? એ પૂછ્યું કે આપણા તળાજાના ટીમાણાના ખેડૂતે 3 વર્ષમાં કેટલા રૂપિયા કમાણા છે?
આની અંદર એવું છે સાહેબ કે તમે 15-16 લાખ રૂપિયાનું, 20 લાખનું કે ગમે એ ઇન્વેસ્ટમેન્ટ કરો તો 3 વર્ષની અંદર તમને આની અંદરથી પૂરેપૂરું પેમેન્ટ રિફંડ થઈ જાય.
ખેતી કરીને આ ખેડૂતે પોતાનું એક આગવું ઉદાહરણ કેસરની ખેતીમાં નિર્માણ કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન છે તમને.
બીજ આવે એનો ભાવ હતો 600 રૂપિયા હતો પર કિલોનો, પછી થયો 1200 રૂપિયા. અત્યારે સાહેબ એના હાઈ રેટ થઈ ગયા છે તો 3000 રૂપિયા થઈ ગયા છે પર કિલોના.
નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે આવી ગયા છીએ ખેતીને લગતી એક ક્રાંતિ જે આપણા તળાજા તાલુકામાં આવી છે, એમની તમારી સાથે રૂબરૂ મુલાકાત કરાવવા માટે. જી આ મિત્રો, તળાજા તાલુકાના ટીમાણા ગામમાં એક યુવા ખેડૂત, એક શિક્ષિત ખેડૂત દ્વારા બહુ રેર કેસમાં જોવા મળતી એવી કેસરની ખેતી કરવામાં આવી છે અને એમાં ખૂબ જ સારી સફળતા પણ મેળવવામાં આવી છે. ત્યારે આપણે તમામ પ્રશ્નો જે કેસરની ખેતીને લઈ અને છે એ આજે આપણે ખેડૂતો સાથે વાત કરી અને જાણવાના અને સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. તળાજા તાલુકામાં, આપણા ભાવનગર જિલ્લામાં, એટલે કે આપણા ગુજરાતમાં પણ કેસરની ખેતી થઈ શકે છે કે કેમ, કેસરની ખેતીમાં શું ખર્ચ આવતો હોય છે, એમાં શું ઉત્પાદન થતું હોય છે, કેટલી આવક થતી હોય છે, તમામ બાબતે આજે આપણે યુવા ખેડૂત સાથે વાત કરવાના છીએ. તો આ વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર. તો મિત્રો, આજે આપણે કેસરની ખેતીને લઈ અને વાત કરવાના છીએ. ત્યારે આમ તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે અહીં કૃષિને લઈ અને ઘણી બધી ક્રાંતિઓ આવતી જતી રહી છે. વર્ષોથી ભારતમાં કૃષિનું અનેક ગણું મહત્વ છે. જેમ આપણે સૌ જાણીએ છીએ એમ 70%થી પણ વધારે લોકો સીધી કે આડકતરી રીતે ખેતી સાથે જોડાયેલા છે આર્થિક ક્ષેત્રમાં. તો એવા જ એક યુવા ઉત્સાહી અને શિક્ષિત ખેડૂત આપણી સાથે છે, ટીમાણા ગામના વતની છે, એમની સાથે આપણે વાત કરીએ. નમસ્કાર, આપનું પૂરું નામ શું છે, આપનો પરિચય આપી અને આપણા દર્શક મિત્રોને તમારી પ્રાથમિક માહિતી આપશો.
હા, મારું નામ છે પંડ્યા જયપાલભાઈ રોહિતભાઈ, ગામ છે ટીમાણા અને જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા. તો મારો પહેલાં તો ભણતર કે ભાઈ મેં આર્ટ્સ વિષય સાથે કોલેજ કરેલી છે. કોલેજ કરીને મેં બધા પરંપરાગત ખેતી બધી થતી હતી ને એ બધું જોયેલું. તો પહેલેથી ઇન્ટરેસ્ટ એવો હતો કે કોઈ ધંધો કરવો છે પણ એવો કરવો છે કે જેની અંદર આપને નિષ્ફળતા પણ ન મળે અને ટૂંક સમયમાં આપને આપણું વળતર પાછું મળી જાય. તો એની અંદર ઇન્ડોર ફાર્મિંગની અંદર મેં જોયેલું, આથી 3 વર્ષ પહેલાં મારે જે કેસરનું ખેતી કરું છું એને મારા 3 વર્ષ થઈ ગયા છે. તો મેં જોયેલું કે આવી રીતના ઇન્ડોર ફાર્મિંગની અંદર કેસરની ખેતી ઘણા બધા માણસો બહાર કરે છે, ઘણી બધી જગ્યાએ થાય છે. તો એની અંદર એવું છે, ગલ્ફ કન્ટ્રી છે તો બધી જગ્યાએ આ રીતના ઇન્ડોર ફાર્મિંગ થતા હોય છે. તો પછી મેં જોયું કાશ્મીરી કેસરનું, આની અંદર મશરૂમ થાય છે ઘણું બધું, પણ બધાથી ઉત્તમ મને લાગ્યો આ કાશ્મીરી કેસર જે છે, જેને રેડ ગોલ્ડ કહેવાય છે, કે જેની ડિમાન્ડ અતિશય છે, જે બહારથી પણ અહીંયા લાવવું પડે છે અને બધી જગ્યાએથી આવે છે, ઈરાનમાંથી આવે છે, અફઘાની કેસર આવે છે. તો એની અંદર બધાની અંદર રેટની અંદર કાશ્મીરી કેસર વધતું હોય છે. તો એને આપણે નાના લેવલથી એટલે 15-16 લાખના ઇન્વેસ્ટમેન્ટથી આપણે શરૂ કર્યું હતું અને આપને બહુ એની અંદર સારો ફાયદો મળ્યો છે. અને જોતા હોઈએ તો કોઈ અત્યાર સુધીનો એવો કોઈ ધંધો નથી કે જેની અંદર તમે 15-16 લાખ રૂપિયા નાખો અને તમને 3 વર્ષની અંદર એ પેમેન્ટ છે એ રિફંડેબલ થઈ જતું હોય 100% મહેનત કરીએ તો. તો એની અંદર આ કેસરની ખેતી જે છે એક ખેતી જ છે, પણ એક બિઝનેસના રૂપની અંદર જોવાની વસ્તુ છે કે જેની અંદર તમે 15-16 લાખ રૂપિયાનું, 20 લાખનું કે ગમે એ ઇન્વેસ્ટમેન્ટ કરો તો 3 વર્ષની અંદર તમને આની અંદરથી પૂરેપૂરું પેમેન્ટ રિફંડ થઈ જાય છે.
બીજું મારે આપની પાસે એ પણ જાણવાનો પ્રયત્ન કરવો છે કે આજના જે યુવાનો છે એ ખેતીથી દૂર ભાગતા હોય છે, ત્યારે તમે ગ્રેજ્યુએટ હોવા છતાં ખેતી તરફ તમે આગળ વધ્યા, તો એ વિચાર ક્યારથી આવ્યો?
હા હા હા
અને જ્યારે તમે શિક્ષણ કાળમાં હતા ત્યારે તમે વિચારેલું કે હું ખેડૂત બનીશ કે કોઈ સરકારી નોકરીની ને એવી આશા હતી અને એ વિચાર છોડીને ખેતીમાં આવ્યા?
હા. એની અંદર સાહેબ એવું છે કે મેં જોયેલું જ્યારે પ્રાથમિક શાળાની અંદર હતો 8મા ધોરણની અંદર, ત્યારથી સાહેબ મારા પપ્પાને એને ટ્રેક્ટરનો અને પરંપરાગત રીતે ખેતીનો અને એનો બધો આ ધંધો છે ટૂંકમાં. તો પહેલેથી જ તે કે એવું નહોતું કે સરકારી નોકરી આપણે લેવી છે, પણ એક એવું મનમાં હતું કે બધાથી કંઈક અલગ કરવું છે અને બધાથી અલગ કરીને તે પણ આગળ વધવું છે અને બીજા બધા માણસોને ગ્રુપની અંદર હારે આગળ લઈ જવા છે. તો એની અંદર સાહેબ મેં આ બધું જોયેલું કે આ મેં તમને આગળ જણાવ્યું એમ કે કેસરની ખેતીનો મારે આગળ વિડીયો આવ્યો હતો સોશિયલ મીડિયા મારફતે કે આવી રીતના મધ્યપ્રદેશની અંદર એક ડૉક્ટર છે એ કરે છે આવી રીતના. તો મેં એનો વિડીયો જોઈને પછી મેં કાશ્મીરનો બધું સર્ચ માર્યું તો લેતપુર છે, પૂસ છે, પંપોર છે, ત્યાં બધે થાય છે, જે પુલવા ડિસ્ટ્રિક્ટ લાગે છે એને શ્રીનગરથી 18 કિલોમીટરની દૂરી છે. તો ત્યાંથી અમે બીજ ખરીદ્યા હતા. જે તે સમયે જે કેસરનું બીજ આવે એનો ભાવ હતો 600 રૂપિયા હતો પર કિલોનો, પછી થયો 1200 રૂપિયા. અત્યારે સાહેબ એના હાઈ રેટ થઈ ગયા છે તો 3000 રૂપિયા થઈ ગયા છે પર કિલોના. અને મેં આની અંદર ઘણા બધા યુવાનો જે છે કે જેને આ કેસરની ખેતી કરવી છે એને બધાને માર્ગદર્શન આપીને ઘણા બધાને પ્રોજેક્ટ પણ કરાવેલા છે અને હજી અમે શીખવીએ પણ છીએ. કોઈ પણ ઉત્સાહી વ્યક્તિ હોય અને જેને ભલે ખેતીનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી, પણ એને અમે પાછળથી સપોર્ટ એવો કરીએ છીએ કે નિષ્ફળ ન થાય એમ.
બરોબર. બીજું મારે એ પણ જાણવું છે કે કેસર એટલે લગભગ ઠંડા પ્રદેશમાં થતી ખેતી છે અને કાશ્મીર આપણું ભારતનું છે એ કેસર માટે વખણાય છે, ત્યારે આપણા ગુજરાતમાં અને ખાસ કરીને તળાજાના એક ગામમાં પણ કેસર ઉગી શકે તો એ માટે શું શું તૈયારીઓ કરવી પડતી હોય છે, એ આખું વાતાવરણ તમે કઈ રીતે બનાવ્યું, એમાં શું શું સામગ્રી જોતી હોય છે એ વિશે થોડીક માહિતી આપજો.
હમ. હા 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 હા. તો એની અંદર એવું છે કે 100% વાત એવી છે કે ત્યાં કાશ્મીરની અંદર જે ઠંડો પ્રદેશ છે ત્યાં જ તે કેસરની ખેતી થાય છે. ઊંચાણવાળો પ્રદેશ છે, જે ઊંચાણવાળી જગ્યા છે એમાં કેસરની ખેતી, કેમ કે એને પાણીની અતિશય એવી કંઈ જરૂર પડતી નથી. તો ત્યાં જોયેલું બધા વાતાવરણને ત્યાં મેં શીખ્યો હતો, ટ્રેનિંગ લીધી હતી કાશ્મીરમાંથી કે કઈ રીતના થઈ શકે છે.
તો એની અંદર એક આપણે એવો ટૂંકમાં આપણા મગજની અંદર જ્યારે મેં શરૂ કર્યું ત્યારે ગુજરાતની અંદર કોઈ નહોતું. અત્યારે ઘણા બધા મારી નીચે પણ પ્રોજેક્ટ છે અને એ રીતના છે, નીચે તો ન કહેવાય પણ આપણી સાથે ગ્રુપની અંદર પ્રોજેક્ટ છે. તો એની અંદર એવું છે સાહેબ કે એક કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવ્યો કે પછી એની જેવું કન્ટેનર પણ હાલે. ખાલી રૂમની કોઈ નાની એવી જગ્યા હોય છે, અગાસી હોય છે, ફળિયું હોય છે, જ્યાં લાઇટ 24 કલાક રહેતી હોય, તો ત્યાં આવી રીતના કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવવાનો હોય છે. એની અંદર બધા મશીનરીની વાત કરીએ તો ચિલર મશીન હોય છે, CO2 machine હોય છે, જે કાર્બન ડાયોક્સાઇડનો આવે બ્લોવર લગાડવાના હોય છે, હ્યુમિડિટી ફાયર મશીન હોય છે. તો સનલાઇટ માટે તો એના માટે આપણે વ્હાઇટ ટ્યુબલાઇટ છે 20 વોલ્ટની, એ પણ હાલે, 100 રૂપિયાની આવે છે. અને મલ્ટી ગ્રો લાઇટ આવે એ પણ હાલે છે. એ બધા આપણે મશીનરી છે, રેન્ક લગાડ્યા છે, એ બધી વસ્તુ કમ્પ્લીટ એક રૂમની અંદર આખું સેટઅપ તૈયાર કર્યું. અને એની અંદરથી નાનેથી શરૂઆત કરી હતી 500 કિલો બીજ લાવીને, પણ એની અંદર આપણે ટૂંકમાં 3 મહિનાની અંદર જ તે ભગવાનની દયાથી આપને કમ્પ્લીટ સફળતા મળી છે એમ.
બીજું મારે એ પણ જાણવું છે કે જેમ કેસરની ખેતી હોય એમાં મોસ્ટ ઓફ ભેજ ઉપર આધારિત ખેતી હોય છે, સૂર્યપ્રકાશની પણ જરૂર નથી પડતી અને ઘણા કિસ્સામાં એમાં માટીની પણ જમીન જે માટી હોય એની પણ જરૂર નથી પડતી.
હા હા.
તો આ ખેતી કોણ કોણ કરી શકે છે? ખરેખર જે ટૂંકી જમીનવાળા અને જમીન વિહોણા ખેડૂતો છે એમની માટે પણ એક આશાનો સ્ત્રોત કહી શકાય, એ બાબતે થોડોક પ્રકાશ પાડજો.
તો એવું છે કે આની અંદર સનલાઇટ એટલે સૂર્યપ્રકાશની જરૂર નથી પડતી રૂમની અંદર, તો એના માટે આપણે એક ટ્યુબલાઇટ લગાડીએ છીએ રેન્કની અંદર.
બરોબર.
અને કોઈ પણ નાનો 12 બાય 15નો રૂમ કરે, હાઈટ 10 ફૂટ હોય, 3 ટનનું સિલર મશીન લાગે અને એની અંદર કમ્પ્લેટ એક કોઈ પણ નાનો ખેડૂત છે કે કોઈ ખેતી વગરનો, જેને ખેતીનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી, કોઈ ઉત્સાહી વ્યક્તિ હોય, કોઈ નિવૃત્ત વ્યક્તિ હોય, કોઈ લેડીઝ હોય, જે અત્યારના ઘણા બધા માણસો છે તો વર્ક ફ્રોમ હોમ કરવાનો બધાને મન હોય છે કે આપણે ઘરે બેઠા કંઈક કરવું છે ને બધાથી અલગ કરવું છે, તો બધા અમુક એવી સ્કીમોમાં આવી જતા હોય છે.
હા હા
તો એની કરતાં આ બેસ્ટ આ કેસરની ખેતી છે કે જેની અંદર મહેનત નથી એટલી બધી.
હા
જે મહેનત પડે છે એ 3 મહિના જ્યારે એની સાયકલ ફેરવવાની હોય છે, જે એરોપોનિક્સ ટેકનોલોજી, તો જેની અંદર માટી નથી જોતી, પાણી નથી જોતું કે કોઈ ખાતર દવાની કાંઈ જરૂર પડતી નથી.
હા. નથી.
ઓનલી ભેજનું હવા ભેજ સેટિંગ કરવાનું હોય છે, CO2 setting કરવાનું હોય છે અને ટેમ્પરેચર બધું મેન્ટેન કરો એટલે કમ્પ્લીટ એના હાથે ગ્રો થાય છે અને કેસરનું પ્રોડક્શન મળે છે.
બરોબર બરોબર
અને એને 3 મહિના જાય જે એટલે ફ્લાવરિંગ આવી જાય 3 મહિનામાં રૂમમાં મૂકો પછીના.
બરોબર
પછી એને બીજનો ને બધો રૂમનો ને બધો વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે.
બરોબર
પછી જે મંથલી જે લાઇટ બિલ આવતું હોય 5-7 હજાર રૂપિયા એ ભરવાનું હોય છે ખાલી.
બરોબર બરોબર.
અને એની અંદર એવું છે કે કોઈ પણ વ્યક્તિ છે એટલું એક ટાઈમ એક વખત ઇન્વેસ્ટમેન્ટ કરે તો એને બી પણ આપણે કેમ લસણની કળી હોય એને જમીનની અંદર એકને સોંપીએ અને કેમ ગાંઠ બની જતી હોય છે, એકારે 7, 8, 10 થઈ જાય, એની જેમ આને તમે માટીની અંદર મૂકવાનું હોય છે.
હા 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 હા.
એની અંદર વર્મી કમ્પોસ્ટ ખાતર છે, કોકોપીટ છે અને પીણો છે ભોગાવાનો જે રેતી આવે લાલ રેતી, એનો ઉપયોગ કરીને મિશ્રણ કરવાનું હોય છે.
હા હા,
ફૂગનાશક ટ્રાયકોડર્મા કે કોઈ પણ વસ્તુ આપણે દઈએ શકીએ એને, તો એ મિક્સ કરીને અને એને માટીની અંદર ઇંચીસના વેળે વેળે સોંપવું પડે.
બરોબર.
ડુંગળી કેમ સોંપીએ એની જેમ.
હા, બરોબર બરોબર
તો બિયારણ છે એક જ વખત લેવું પડે, પછી મલ્ટી થયા કરે, ફરતો ગાંઠિયા થઈ જાય છે.
બરોબર બરોબર
એકમાંથી 4 7, અમારે 8 8 બિયારણી બનેલાના અમારા ગળા દાખલા છે.
બરોબર. તો જેમ તમે જણાવ્યું કે તમારું જે બિયારણ છે એ તમે કાશ્મીરથી ખરીદ્યું, એ સમયે ભાવ 500 હતો, પછી 1000 થયો, અત્યારે 3000 ભાવ છે.
હા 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 હા
તો અત્યારે કોઈ ખેડૂત છે એમને જો બિયારણની ખરીદી કરવી હોય તો એની માટે ખરેખર એની ખરીદી ક્યાંથી કરવી જોઈએ અને અત્યારે વર્તમાન બજારમાં એમનો બિયારણનો શું ભાવ છે એ દર્શકોને જણાવજો.
હા. આની અંદર એવું છે કે બિયારણનો જે રેટ છે તો ગુજરાતની અંદર પણ એની એટલી બધી માંગ છે, ઘણા બધા પ્રોજેક્ટ થતા હોય છે, પછી બધા અલગ અલગ રાજ્યોની અંદર પણ ઘણી જગ્યાએ કરે છે. તો જે કાશ્મીર છે, જેનું પુલવામા ડિસ્ટ્રિક્ટના જે ગામ છે, જે લેતપુર છે, પંપોર છે, ત્યાં બધે આ કેસરની ખેતી થાય છે. તો ત્યાંથી બીજ મળે છે આપને. પણ કોઈ વ્યક્તિ છે, નવો વ્યક્તિ છે, એને બીજ ઓળખતા ન આવડે કે કઈ રીતના કેવું લેવું, આ છે તે છે, તો એને અમે બધી વ્યવસ્થા કરી દેતા હોઈએ છીએ અને અમે બધાને ટૂંકમાં શીખવીએ છીએ, એને સપોર્ટ દઈએ છીએ કે તમે આની અંદર કઈ રીતના આગળ વધી શકો એમ.
હા, બરોબર બરોબર. તો આપણે જે બેઝિક માહિતી હતી વાત કરી, આપણે આગળ દર્શકોને જે અંદર જે પ્લાન્ટ છે એની રૂબરૂ મુલાકાત કરાવી અને કેટલીક એવી માહિતીઓની પણ આપણે એમને જાણકારી આપીએ કે જેથી જે ખરા અર્થમાં જે ખેતી છે, જે આપણું અર્થતંત્ર અત્યારે પોતાના ખંભે લઈને ફરતું એકમાત્ર માધ્યમ હોય તો એ ખેતી છે, એમનો આપણે પ્રચાર કરી શકીએ એ માટે આપણે અંદર જઈ રહ્યા છીએ.
હા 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 હા
તો વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો. આ જે આખું એક સ્ટ્રક્ચર બનાવ્યું છે એ કેસરની ખેતી માટે ચોક્કસ વાતાવરણ ઊભું કરવા માટે એક આખું ઇન્ડોર સેટઅપ બનાવવામાં આવેલું છે. ખાસ તમે એમની લોક સિસ્ટમ પણ જોઈ શકો છો. જ્યારે ખેડૂત જગ્યા ઉપર હાજર નથી હોતા ત્યારે આ લોક કરી અને એમની જાળવણી કરવામાં આવે છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જે કેસર છે બહુમૂલ્ય એક ઉપજ છે, એટલે એમની જાળવણી, એમની સુરક્ષા એ પણ ખેડૂત માટે ખૂબ મહત્ત્વની હોય છે. અહીં જે સેફ્ટી માટેના માધ્યમો અહીં બનાવવામાં આવ્યા છે. આપણે કોલ્ડ સ્ટોરેજ જે હાઉસ છે એમાં અત્યારે જઈ રહ્યા છીએ. ત્યારે આપણે અંદર આજે કેસરની ખેતી છે સફળતાપૂર્વક અત્યારે આગળ વધી રહી છે એમને સમજવાનો અને એ ખેતી કરનાર ખેડૂત સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. મિત્રો, વિડીયોના દ્રશ્ય જોતા તમને એમ થશે કે આ કંઈક વિકસિત એટલે કે મુંબઈ બેંગ્લોરના ખેતીના દ્રશ્યો હશે, પરંતુ ના મિત્રો, આ આપણા તળાજા તાલુકાનું આપણા ગોહિલવાડનું એક ગામડું છે જેનું નામ છે ટીમાણા, અને એમના જે ખેડૂત છે કે જેમણે સફળતાપૂર્વક કેસરની ખેતી કરી અને એક એમ કહી શકાય કે સારો એવો વિક્રમ રચ્યો છે, આપણા તળાજાનું ગૌરવ વધાર્યું છે. તો પંડ્યા સાહેબ, આ જે ખેતી છે, આજે તમે કેસર ઉગાડવામાં સફળતા મેળવી છે, એમની વિશે થોડીક બારીકીથી માહિતી આપી અને એક એક જે બીજ કે જે કાંઈ તમે બતાડી શકો એ ખેડૂતોને માહિતગાર કરશો.
હા હા હા.
તો આની અંદર એવું છે કે જે આ સાયકલ છે જેને એરોપોનિક્સ કહેવાય છે, જેની અંદર મેં પહેલાં વાત કરી એમ કે માટીની કે કોઈ પાણીની કે એવી કોઈ દવાની જરૂર નથી પડતી, તો એ આ એરોપોનિક ટેકનોલોજી કેસરની ખેતીની થઈ છે.
બરોબર.
અને આની અંદર છે તો કોઈ પ્રકારનું બારીક વાતાવરણ કે એની કોઈ એવી ઇફેક્ટ નથી પડતી. આપણે પોતાનું વાતાવરણ ઊભું કરી શકતા હોઈએ છીએ. આની અંદર કોઈ એવો લોસ નથી જતો, કેમ કે કુદરતી કાંઈ બારીક વાતાવરણ છે એની ઇફેક્ટ નથી લાગતી. આપણે ટૂંક સમયનું પહેલાંનું જોઈએ તો આ જે કમોસમી જે વરસાદ થઈ ગયો, જે માવઠું પડી ગયું, એની અંદર ઘણા બધા ખેડૂતો છે તો એના હાથમાં ખાલી નુકસાની જ આવી છે.
હા,
તો એવી કોઈ વસ્તુ આની છે નહીં. જો લાઇટ જાય તો 6 કલાક સુધી આને કાંઈ નથી થતું, તો એના આપણે ઓપ્શન માટે બહાર જનરેટર પણ રાખેલું છે કે લાઇટ ગઈ હોય તો એની માટે ઓટોમેટિક એ શરૂ થઈ જતું હોય છે.
બરોબર બરોબર.
અને આ બીજ જે છે, જેને આ કેસરનું જે બીજ કહેવાય છે, આને એક જ વખત ખરીદવું પડતું હોય છે.
હા, બરોબર
આ જે વસ્તુ રહી એને આને એક વખત ખરીદો અને કમ્પ્લીટ આને 3 મહિના થઈ જાય એટલે આમાંથી ફ્લાવર ઓલરેડી નીકળી ગયેલા છે, એને ગ્રીન ઓલા આવી ગયા.
બરોબર
હવે જે વસ્તુ રહી એને પછી આ રીતના મલ્ટીપ્લાય કરવાનું હોય છે.
બરોબર
3 મહિના ફૂલ લઈ લીધા પછીની વાત છે, તો 3 મહિના પછી આને મલ્ટીપ્લાય કરો એટલે એકમાંથી 4 બિયારણ છે, 3 બિયારણ છે, એ રીતના થઈ જતું હોય છે. નીચે એને કમ્પ્લીટ રૂટ્સ બને. મેન વસ્તુ શું છે કે આ જે એના મૂળ જે રહ્યા રૂટ છે, આને 3 મહિના કમ્પ્લીટ આની જાળવણી કરવી પડતી હોય છે.
બરોબર
જો આ કોઈ દવાથી એનાથી બળી જાય તો પાછો બલ્બ ફેલ થતો હોય છે એમ.
બરોબર. બીજું મારે પંડ્યા સાહેબ એ પણ જાણવું છે કે એક તરફ જે આ જે પ્લેટો છે એમાં જે તમે આ બિયારણ છે, તો આમાં જે છે માટીની જરૂર પડતી નથી, અને જ્યારે બિયારણમાંથી તમે બીજું બનાવો ત્યારે માટીની જરૂર પડે, તો એની પાછળનું કારણ શું છે અને અંદાજિત અત્યારે કેટલો આમાં તમે બિયારણ વાવેલું છે અને કેટલું ઉત્પાદન થવાની સંભાવના છે?
હા હા હા, બીજું બિયારણ બનાવીએ, હા, ત્યારે માટીની જરૂર પડે છે. હા હા હા, આની અંદર મેં ઓલરેડી અત્યારે બધો થઈને 1600 કિલો બલ્બ, 1600થી 1700 કિલો બલ્બ મેં રૂમની અંદર મૂકેલા છે, જે 12 બાય 15નો ઓનલી રૂમ છે એમાં.
બરોબર
અને આની અંદરથી પ્રોડક્શન મને અંદાજિત મારું કિલોથી 1.25 કિલોનું પ્રોડક્શન મળશે 3 મહિનાની અંદર.
બરોબર
એ રીતના આપણે અત્યારે અંદાજિત આંકડો ગણીએ છીએ આનો એમ.
બરોબર. બીજું એ પણ જાણવું છે કે જેમ દરેક પાક હોય એની જુદી જુદી મુદત હોય છે, તો એમાં કેસરની મુદત શું ગણવામાં આવે છે કે ભાઈ એક વખત બિયારણ તમે એનું ઉગાવવાની પ્રક્રિયા ચાલુ કરો એટલે કેટલા મહિનામાં મિનિમમ એ ઉત્પાદન તૈયાર થઈ જતું હોય?
હા હા, આની સિઝનની વાત કરતા હોઈએ તો ગમે ત્યારે, કેમ કે કંટ્રોલ એન્વાયરમેન્ટમાં આપણે કરવાનું હોય છે, તો ગમે ત્યારે આ કેસરના બલ્બ જ્યારે આપને મળતા હોય, અમારા આગળથી જ્યારે મળે કોઈ દર્શક છે શરૂ કરી શકે છે અને કમ્પ્લીટ અમે એને બધું ટ્રેનિંગ મારફતે શીખવતા હોઈએ છીએ, તો એની અંદર એ ફેલ ન જાય. અને બીજ પણ એક વખત આ ખરીદવાનું હોય છે કે જેનો વન ટાઈમ બધો જે ખર્ચો છે બધો વન ટાઈમ છે, ગમે તે ખરીદી શકે છે આ વસ્તુ છે અને ગમે તે વ્યક્તિ કરતા પણ હોય છે.
બરોબર બરોબર બરોબર.
અને આની અંદર જે છે 1600 કિલો બલ્બ છે, તો એની અંદરથી અંદાજિત આપણે ગણવાનું તો 1.25 કિલોથી 1.5 કિલો જેવું કેસર નીકળે.
સમય એનો કેટલો, કેટલા મહિના?
3 મહિનાની અંદર કમ્પ્લીટ છે પ્રોડક્શન મળી જતું હોય છે. આ જે બલ્બ છે બધા પેલા એરોપોનિક્સમાં હતા, જેમ જેમ એનું ફ્લાવરિંગ ને જેમ જેમ એનો પીરિયડ 3 મહિનાનો પૂરો થતો ગયો એમ એમ સાયકલ મલ્ટીપ્લાયમાં ફેરવતા ગયા.
બરોબર બરોબર બરોબર.
હા
બીજું મેં એ પણ જાણ્યું છે કે રેડ ગોલ્ડ તરીકે પણ આપણે કેસરનું ઘણી વખત આપણે નામ સાંભળ્યું હોય છે, તો રેડ ગોલ્ડ કહેવાય છે એની પાછળનું કારણ, કારણ કે એની કિંમત પણ ખૂબ હોય છે, તો એ કિંમત વિશે જણાવશો અને ટીમાણાના આ ખેડૂતે કેસરમાંથી કેટલા રૂપિયા કમાણા એ પણ આપણા દર્શકોને જણાવો.
હા હા હા, આની અંદર જે વસ્તુ કહીએ કે અમે જે મહેનત કરતા હોઈએ છીએ, 3 મહિના જે રાત દિવસ આને જોતા હોઈએ છીએ, એવું નથી કે સતત એવું મહેનત કરતા રહેવું પડે, સતત પ્રોજેક્ટ ઉપર રહેવું પડે, પણ બધા જે ઇન્સ્ટ્રુમેન્ટ એના છે, સેન્સર જે હોય છે એ બધા કમ્પ્લીટ શરૂ છે નથી, કઈ રીતના છે, બધી સર્વિસ ટાઈમ ટુ ટાઈમ મશીનરીની કરાવતા હોઈએ છીએ. તો આની અંદર કોઈ એવો ફેલ ચાન્સીસ નથી. અને જે રેડ ગોલ્ડ શુક્રવા કહેવાય છે કે જે કેસર જે છે કે જેનું ઉત્પાદન જ ઓછું છે, જેની માર્કેટ 500 રૂપિયાથી શરૂ થાય છે અને 1500 2000 પર ગ્રામનો રેટ મળતો હોય છે.
હા, બરોબર બરોબર
પણ અત્યાર સુધી અંદર અમે જે વેચતા હોય તો 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા પર ગ્રામનો રેટ મળે છે, એટલે 10 લાખ રૂપિયાનું કિલો થયું, 5થી 10 લાખ, એટલે રેડ ગોલ્ડ કહેવામાં આવે છે.
બરોબર બરોબર બરોબર. અને ખાસ મેં જે પૂછ્યું કે આપણા તળાજાના ટીમાણાના ખેડૂતે 3 વર્ષમાં કેટલા રૂપિયા કમાણા છે?
આની અંદર એવું છે સાહેબ કે અમે જે મહેનત કરતા હોય તો 3 વર્ષની અંદર મારે દર વર્ષનું તમને કહું તો 2 સાયકલ લઈ શકું છું કે 2 સાયકલની અંદર મને કેસર મળે, 2 સાયકલની અંદર બીજ બનતા હોય છે.
બરોબર, હા બરોબર છે,
તો દર વર્ષનો મારે અંદાજિત કહેતા હોય તો 20-25 લાખ રૂપિયાનું કેસર થાય છે.
બરોબર. અને જેમ તમે કીધું એમ 12-13 લાખ રૂપિયાનું તમે આમાં રોકાણ કર્યું છે, one time investment છે.
હા, one time investment છે જે છે તે.
બરોબર. અને બીજું એ પણ સમજવું છે કે જેમાં એક બિયારણનું જે આ ફૂલ હોય છે એમાંથી કેટલા ગ્રામ અંદાજિત કેસર નીકળી શકે છે મિનિમમ?
હા, જે બલ્બ હોય છે, જે 1 કિલો જ્યારે બલ્બ હોય ત્યારે એમાંથી અડધો ગ્રામથી લઈને ગ્રામ કેસરનું ઉત્પાદન મળે છે 1 કિલો બીજમાંથી.
બરોબર. મતલબ આમાં તો 1 ગ્રામ પણ પૂરું નહીં હોય.
નહીં, આમાં એમ નહીં, આની અંદર શું છે, આવા બીજ લેવાના જે 1 કિલો બલ્બ થાય, જેનો અત્યારે રેટ છે બિયારણનો 3000 રૂપિયા, 3000થી 3100 રૂપિયા.
હા બરોબર, હા સમજી ગયો. ઓહો,
આવા જ્યારે તમારે કિલો બલ્બ થાય ત્યારે એમાંથી અડધો ગ્રામથી લઈને 1 ગ્રામનું પ્રોડક્શન મળે છે.
બરોબર બરોબર, હા બરોબર.
આ રિયાલિટી છે જે છે એ એમ.
બીજું મારે એ જાણવું છે કે જ્યારે આ કેસરનું ઉત્પાદન થઈ જાય ત્યારે એમની નિકાસ એટલે કે એમને એ પ્રોડક્ટને તમે ક્યાં વેચો છો, એમનું માર્કેટ, યોગ્ય માર્કેટ ક્યાં તમને મળી રહે છે?
હા, યોગ્ય માર્કેટ તો આની અંદર એવું છે કે એવું કાંઈ અમારું ફિક્સ નથી હોતું કેસરનું કે કઈ જગ્યાએ વેચવું એમ, પણ એની અંદર એવી વસ્તુ છે કે કોઈ બારીક જે ઘરાક છે બધા અમારે આગળથી ટૂંકમાં શું છે નામ થઈ ગયું છે તો બધા માણસોના એડવાન્સ પણ બુકિંગ આવતા હોય છે કે અમારે કેસર લેવું છે.
હા
પછી અમારે આગળ જ્યારે હાજર કેસર હોય ત્યારે માણસો ફોન કરતા હોય 2 ગ્રામ લેવું, 3 ગ્રામ લેવું છે, તો અમે એ રીતના રિટેલ વેચતા હોઈએ છીએ એમ.
હા બરોબર
કોઈ એનું એવું સ્પેશિયલ માર્કેટ નથી કે અહીંયા કેસર તમારું વેચાઈ જાય એમ.
બરોબર. બીજું આપણે જ્યારે આ સંવાદના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે મારે એ પણ સમજવું છે કે આ જે તમારી 3 વર્ષની સફળ છે એમાં તમને સફળતા પણ મળી હશે, ઘણા લોકોએ પ્રેરણા પણ તમારામાંથી લીધી હશે, પરંતુ ઘણી મુશ્કેલી પણ આવી હશે.
હા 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 હા
ક્યારેય એવું બન્યું છે કે તમને એમ થયું હોય કે આ ખેતી બંધ કરી દેવાય, આમાં કોઈ ચાન્સ નથી, તો એ જે એક કહી શકાય કે વળાંકની ઘટના છે એની થોડીક યાદી કરો.
હા હા. જો વળાંકની ઘટના તમને યાદી કરાવું તો જ્યારે મારું પહેલું વર્ષ જ્યારે શરૂઆત હતી ત્યારે પ્રોજેક્ટની અંદરથી કે દરરોજના 3-4 કિલો બલ્બ મારા બગડેલા નીકળતા.
હા, ઓહો,
કેમ કે ત્યારે મારું થોડુંક શીખવામાં જતું હતું કઈ રીતના આને કરવું, નવી નવી નવું નવું અમને જાણવા મળ્યું આની અંદર કે આની અંદર ફંગસ પણ લાગે છે. મેઇન કેસરની વસ્તુઓની અંદર એવું છે કે જ્યારે તમે મલ્ટીપ્લાય કરતા હો ત્યારે બીજ બગડતા ખાલી 3થી 4 દિવસ લાગે છે. જો તમારે એને ભેજ વધારે દેવાઈ ગયો હોય, પાણી વધારે દેવાઈ ગયું હોય તો મલ્ટીપ્લાયની અંદર તમારો બીજ બગડી જાય છે.
બરોબર,
તો એવું મારે 100 કિલો મેં બલ્બ જ્યારે શરૂઆતની અંદર મેં આને જે આ બીજ આવે ને એને બલ્બ કહેવાય, આ બલ્બ છે ને મેં 100 કિલો બગાડેલા છે શરૂઆતની અંદર.
હા બરોબર, ઓહો,
કે ત્યારે મને એમ થયું કે હવે આ પ્રોજેક્ટ છે એને બંધ કરી દેવો છે એમ.
બરોબર
પછી હાર ન માની અને એમાં ને એમાં એમાં ને એમાં આપણે થોડું થોડું નવું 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 શીખતા ગયા, પ્રેક્ટિકલ થતું ગયું.
બરોબર,
તો એના લીધે અત્યારે આપણે મારે ટીમાણા ગામની અંદર જ તે મારો 2 માળનો અત્યારે પ્રોજેક્ટ બનવાનું કેસરનો જ શરૂ છે એમ.
ઓહો, બરોબર.
અને બીજું એ જાણવું છે અંતમાં કે ભવિષ્યમાં પણ તમે આ જ ખેતી સાથે જોડાયેલા રહેશો કે બીજા કોઈ પ્રોજેક્ટ કે બીજી કોઈ ખેતી વિશે તમે વિચારી રહ્યા છો?
ના, આની અંદર એવું છે કે જે કેસરનો જે આ બિઝનેસ ગણો કે ખેતી ગણો કે જે કાંઈ છે તે, આની અંદર એવી અમને મજા આવી છે કે કોઈ એવી મહેનત જરૂર નથી પડતી, કોઈ એવી મગજમારીની કંઈ ઓલી નથી.
બરોબર.
હવે તો ઓલાની જેવું છે, સાયકલ શીખતા હોઈએ ત્યારે ગમે એટલું પકડી રાખીએ તોય પડી જતા હોઈએ છીએ, પણ હવે તો આ કમ્પ્લીટ ફાવી ગયું છે.
હા હા, 100%.
એટલે કેમ ઓલી સાયકલ છૂટા હેન્ડલ આવડી જાય પછી હાલે જાય, એની જેમ છે કે હવે આ કેસરની અંદર અમે આખું બંધ કરીને ગમે એ કરી નાખીએ ને તો આની અંદરથી અમને નિષ્ફળતા ન મળે એમ.
બરોબર બરોબર. બીજો અંતિમ પ્રશ્ન છે મારો પંડ્યા સાહેબ કે આપણા જે ખેડૂતો છે, ખાસ કરીને અત્યારે ઘણીવાર પાક નિષ્ફળ જાય ત્યારે નિરાશાનો અનુભૂતિ કરતા હોય છે. એ સિવાય ઘણો એવો યુવા વર્ગ પણ છે કે જેમને ઘરની જમીન હોવા છતાં એ પોતાની જમીનો મૂકી અને નાના મોટા નોકરી ધંધા તરફ ભાગતો હોય છે. તો એવા જે યુવા ખેડૂતો છે અથવા તો જે જૂના આપણા ખેડૂત પરિવારો છે, એમને તમે શું મોટિવેશન આપવા માંગશો, એમને શું સંદેશ આપવા માંગશો?
કોઈ પણ એવા નાના વ્યક્તિ હોય કે જેને નોકરીનું ના નો અને જેને ખેતીથી દૂર ભાગે છે, તો આપણો એનો એક જ એવો સંદેશ છે કે તમે કાંઈક તમારા જીવનની અંદર નવીનતા લાવો.
હા,
આ બધા જે બહાર ને વિદેશની એની અંદર શું કરવાનું નામ છે, કેમ કે એ બધા આવી રીતના ઇન્ડોર ફાર્મિંગ છે, બધું નવું નવું લાવે છે, એ માટે છે.
બરોબર,
તો આપણે કોઈ આપણા યુવાનો છે તો પ્રાઇવેટ કંપની અંદર પોતાનું કોઈ દે નથી વિચારતા, પોતાનો બિઝનેસ કરવો.
100%.
તો આ કેસરની અંદર તો એવું છે, કોઈ એવો નાનો વ્યક્તિ છે કે જે મીડિયમ વર્ગ, જે થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, તો એ આરામથી આની અંદર આવી શકે અને ઉપરાંત એને ગવર્મેન્ટ તરફથી પ્રોજેક્ટ લોન પણ મળે છે આની અંદર.
બરોબર. મતલબ આમાં સરકારની કોઈ સબસિડી કે લોનની જોગવાઈ છે કે?
હા, આની અંદર તમને 52% સબસિડી વાળી એવી લોન મળે છે, પ્રોજેક્ટ લોન પણ મળે છે, બધું અલગ અલગ હોય છે, પણ એની અંદર 3 વર્ષનો અનુભવ ને એવું બધું જોતું હોય છે.
બરોબર બરોબર બરોબર. હા, બરોબર. સફળ ખેડૂત હતા જયપાલભાઈ, એમના પિતાશ્રી આપણી સાથે જોડાયા છે. આપનું પૂરું નામ શું છે અને આગળ મારે એ જાણવું છે કે તમારા જે દીકરા છે, સામાન્ય રીતે જ્યારે દીકરો સરકારી નોકરી મેળવે તો પિતાને ચોક્કસ ખુશી થતી હોય છે અથવા અન્ય ક્ષેત્રમાં આગળ વધે તો પણ ખુશી થતી હોય છે, પરંતુ દીકરો જ્યારે ખેતીની વાત કરે ત્યારે મોટા ભાગના પિતા હોય છે એ ખેતી તરફ જતા એમને રોકે છે.
હા હા હા
તો આપનું પૂરું નામ જણાવી અને તમારા દીકરા જ્યારે ખેતીમાં ગયા ત્યારે તમારી શું પ્રતિક્રિયા હતી એ જણાવજો.
હા. તો મારું નામ પંડ્યા રોહિતભાઈ રામજીભાઈ છે. જયપાલ છે એ મારો દીકરો છે. અને જ્યારે એમને વ્યવસ્થિત ટકા આવ્યા હતા 10મા ધોરણમાં અને એને સારામાં સારી નોકરી મળતી હતી પોસ્ટમાં, પણ એણે કીધું કે ભાઈ મારે નોકરી નથી કરવી, નોકરી કરીશ તો મને કોઈ સાહેબ છે રજા ક્યારેય આપે ન આપે અને તકલીફ થાય, તો મારે બીજું કંઈક નવી સાહસ કરવું છે.
બરોબર બરોબર. હા, બરોબર
એમાંથી એમને આ કેસરની ખેતી વિશેના મિત્રએ વાત કરી કે ભાઈ આ રીતનું છે જયપાલ, તું જરીક આમાં ધ્યાન દોર.
બરોબર
તો એને કેસરની ખેતી ગમી અને એની સાહસ કર્યું. અમે ઘરના એને ખૂબ સાહેબ સપોર્ટ કર્યો અને મારો દીકરો છે એ સારામાં સારી કમાણી આમાંથી કરી શકે છે.
બરોબર બરોબર. બીજું મારે એ પણ જાણવું છે કે આમ તો તમે એમના પિતા છો એટલે સ્વાભાવિક છે કે વર્ષોથી પરંપરાગત જે ખેતી છે આપણા તળાજામાં તો શીંગ હોય, ડુંગળી હોય, શેરડી હોય, કપાસ હોય, આવું બધું થતું હોય.
હા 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 સાહેબ,
પરંતુ જ્યારે કેસર વિચાર ઉગાવવાનો જ્યારે વિચાર આવ્યો, તમારા દીકરાએ તમને આપ્યો, તો એ તમને એ થોડુંક અસહજ લાગેલું કે તમે સ્વીકારી લીધેલું?
હા સાહેબ, હા સાહેબ. નહીં, પહેલાં બીક લાગતી હતી કે કેમ થશે કેમ નહીં, સફળ થશું કે નહીં, પણ એમણે તમતોડ મહેનત કરી લીધી આની પાછળ અને રાત દિવસ એક કરીને પણ એણે આ બધી વસ્તુ છે એ સફળ કરી બતાવી.
બરોબર.
અને બીજું તો શું છે કે અત્યારે આ ગયા વર્ષે ત્યાં આવું બધું વરસાદની એની તકલીફ થઈ તો ખેડૂતોને બિચારાને એક તો પાક નિષ્ફળ ગયો, બીજા નંબરમાં કે માર્કેટિંગ યાર્ડમાં જાય તો ત્યાં પૂરા ભાવ મળતા નથી ખેત પેદાશના.
હા,
એટલે ખેડૂત બધી રીતથી મૂંઝાણેલા છે. પણ બધા ખેડૂતને મારી એક એવી ઓલી છે કે જો કાંઈકનું કાંઈક આવું નવું સાહસ કરે તો બધાય આગળ આવે એવી મારી પ્રાર્થના છે.
બરોબર. બીજો એ છેલ્લો પ્રશ્ન છે કે તમારા દીકરા જ્યારે આમાં સફળ થાય છે, લાખોમાં કમાણી કરતા થઈ જાય છે, ત્યારે એક પિતા તરીકે ગૌરવ કેટલું થાય કે મારો દીકરો ખેડૂત બનીને પણ અત્યારે કમાણી કરે છે?
હા હા સાહેબ, સાહેબ હા સાહેબ, હા સાહેબ, 100% પૂરેપૂરું ગૌરવ થાય છે અને અમે ખૂબ ખૂબ ખુશ છીએ એનાથી એમ.
બરોબર
એટલે ખૂબ આગળ વધ્યો છે એ.
બરોબર. તો મિત્રો, આ હતા એ જ ખેડૂતના પિતાશ્રી કે જેમણે એને સાહસ કરવાની પણ પૂરી તક આપી અને એમ કહેવાય કે પૂરતો સપોર્ટ પણ આપ્યો અને ખેતીના ક્ષેત્રમાં પોતાના પુત્રને લઈ જઈ અને આજે એક વિક્રમ સર્જી અને તળાજાના ટીમાણા ગામમાં એક ઇતિહાસ સર્જ્યો હોય એવું પણ આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ હતા આપણા પંડ્યા સાહેબ. આખું ઇન્ટરવ્યૂ આપણે જોઈ અને તમને અંદાજ આવી જ ગયો હશે કે આપણા તળાજામાં, આપણા ભાવનગર જિલ્લામાં પણ કેસરની ખેતી સફળતાપૂર્વક થઈ શકે છે અને લાખો રૂપિયામાં ખેડૂત એ કમાણી પણ કરી શકે છે. આપને જે વિડીયોમાં તમે જે વસ્તુની વાટે હશો એ મને ખબર છે. જે ઉત્પાદન છે, જે ફાઇનલ રિઝલ્ટ છે, એ પણ એક સેમ્પલ રૂપે જે પંડ્યા સાહેબ છે એ આપણને બતાડવા માટે લાવ્યા છે. તો સાહેબ, આ જે કેસર છે એ દર્શક મિત્રોને બતાડી અને જે સેમ્પલ છે એમની આપણે વિડીયો દ્વારા.
હા, પોતાનું પ્રોડક્શન છે જે 1 કિલોનું આ નીકળી ગયું છે આ રૂમની અંદરથી, અને હજી થોડુંક પ્રોડક્શન થશે. આ અમારા સેમ્પલનું છે, આની અંદરથી 900 ગ્રામ અમે વેચી દીધું છે.
મિત્રો, આ જે છે કેસર છે, જેમ રેડ ગોલ્ડ શબ્દનો મેં પ્રયોગ કર્યો હતો, ગ્રામમાં વેચાય છે મિત્રો. 1 ગ્રામની કિંમત 500, 1000, 1500 પછી જેવું માર્કેટ, અને આટલું મારાથી દૂર છે છતાં એમની સ્મેલ આવે છે. એ એમના ગુણધર્મો ઉપર આધારિત હોય છે. તો આ રેડ ગોલ્ડ છે એ આપણા ગુજરાતના તમામ ગામડાઓ સુધી, ખેડૂતો સુધી પહોંચે અને તમામ આપણા જે નાના મોટા ખેડૂતો છે એ પણ પોતાના પગભર થઈ અને આ ખેતી તરફ આગળ વધે. અંતમાં પંડ્યા સાહેબ, જે ખેડૂતોને અથવા યુવા જે મિત્રો છે એમને તમારું માર્ગદર્શન જોતું હોય તો એ તમારો સંપર્ક કઈ રીતે કરી શકશે એ થોડીક માહિતી આપશો?
તો એમાં મારો સંપર્ક કરવો હોય તો મારો કોન્ટેક નંબર છે એમ 8347526868 મારો રેગ્યુલર નંબર છે. ઉપરાંત છે મારી યોગી કાશ્મીરી કેસર નામની ઇન્સ્ટાગ્રામમાં પણ ચેનલ છે, ગમે એમ કરીને સંપર્ક કરી શકશે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામનો કોન્ટેક નંબર ઉપર પણ.
બરોબર.
હા.
તો મિત્રો, આ હતા એક એવા યુવા ઉત્સાહી અને શિક્ષિત ખેડૂત કે જેમણે તળાજા તાલુકાનું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું અને ગુજરાતના ખેડૂતોનું ગૌરવ વધાર્યું છે. આશા છે કે ખેતીના ક્ષેત્રમાં આવી અને આવી પ્રગતિઓ થતી રહે.
જે ખેડૂતો છે એમની જીવનમાં પણ ખુશહાલીઓ આવતી રહે. જેમ મેં આગળ કીધું એમ ભારત એ કૃષિ પ્રધાન દેશ છે. જય જવાન અને જય કિસાનનો જે નારો લઈ અને ભારત આગળ ચાલ્યું છે, ત્યારે ખરા અર્થમાં કિસાનો સમૃદ્ધ થાય એ જ આશા છે. તમામ ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.